તમે લોકો કોઈ દિવસે કસાઈને ત્યાં ક્યારેક ગયા છો?
આ જે હાઇલાઇટેડ છે ને,
કસાઈ, બુચર.
હા.
માનો કે પેલી મરઘીને કાપવાની હોય તો એ પેલો જે કસાઈ હોય ને, એ જરાય દયા ના ખાય.
અંડરલાઈન છે,
એની એને એની પેલી પાંખો, એના
અંડરલાઈન.
ચારસો નંબર, પેજ નંબર ફોર.
પીછા નિર્દય રીતે ખેંચી કાઢે, ફાટ ફાટ એને ઉતારી દે. ઈસુએ કબરમાં, પાતાળમાં, મૃત્યુલોકમાં, હેડીઝમાં જઈને શું કર્યું છે?
હા, ના, એ રીત નહીં, એ કહેશે, એ એક્સપ્લેન બ્રેકેટમાં છે ને, એક્સપ્લેનેશન.
પેલાના પીછા પીછા ઉડાડી દીધા છે. વાંચો, પહેલા ગુજરાતીમાં વાંચીએ.
આકાશી શાસકો
આકાશી શાસકો અને અધિપતિઓની સત્તા છીનવી લઈ તેણે તેમને
અને અધિપતિઓની સત્તા છીનવી લઈ તેણે તેમને ખ્રિસ્તની વિજય યાત્રામાં વિજય યાત્રામાં બંદી તરીકે
ખ્રિસ્તની વિજય યાત્રામાં બંદી તરીકે ફેરવી
ફેરવી લોકોની નજરમાં ઉઘાડા પાડ્યા.
લોકોની નજરમાં ઉઘાડા પાડ્યા.
પાડ્યા છે.
સત્તા શબ્દ પર તમે થોડું ફોકસ આપો અત્યારે. સત્તા. આદમે કોનું સાંભળ્યું? શૈતાનનું. અને પછી પોત આદમ પાસે તો બધી ઓથોરિટી હતી, પણ એ પાપ કર્યા પછી, શૈતાનનું માન્યા પછી એ બધી ઓથોરિટી એ એને આપી દીધી, બરાબર? અને એના કારણે એ શૈતાન એ લોકોને લોકોને આ રીતે પાપમાં પાડે અને સતાવે અને રોગો અને બીમારીઓ ને આ બધું. ઈસુએ શું કર્યું છે? જ્યારે નીચે ગયા છે ત્યારે એ સત્તાને ઈસુએ પાછી ખેંચી લીધી છે. મને આ વચન અંગ્રેજીમાં વધારે સારું લાગે છે, આપણે સાંભળીએ.
When he had disarmed
When he disarmed disarmed
the rulers and authorities,
the rulers and authorities,
he made a public example
he made a public example of them,
of them, having triumphed
having triumphed, એટલે કે વિજય મેળવીને, over them through the cross.
over them through the cross.
આપણા માટે ઈસુનો ક્રોસ અને ઈસુનું લોહી ખબર નહીં કેટલું મહત્વ ધરાવે છે. એણે આખું જે શૈતાનને હંફાયું છે, એના ચીથડા ચીથડા ઉડાડી નાખ્યા છે, એ શાના પર? ક્રૂસના કારણે, ક્રૂસ પરના બલિદાનના કારણે, એના લોહીના કારણે.
એટલે પાતાળમાં ઈસુએ જઈને એનો પાવર, એની સત્તા, એ બધું છીનવી લીધું છે એની પાસેથી, અને તે પણ ક્રૂર રીતે. ઓકે, દર્શન એક અઢાર. કબરમાં જઈને ઈસુએ શું કર્યું છે આપણા માટે?
હું જ જીવનારો છું.
આપણે આગલા વચનમાં શું જોયું? એની પાસેથી સત્તા લઈ લીધી. હજી એક સ્ટેપ, કબરમાં ગયા પછી, જે આપણને કોઈ પિક્ચરમાં નથી બતાવતું, ઈસુએ શું કર્યું? આ છેલ્લું આપણે જોઈએ.
હું જ જીવનારો છું.
હું જ જીવનારો છું.
હું મૃત્યુ પામ્યો હતો છતાં
હું મૃત્યુ પામ્યો હતો છતાં
જો હું સદાય જીવતો છું
હું સદાય જીવતો છું
અને મૃત્યુનો
અને મૃત્યુનો
અને મૃત્યુલોકનો
મૃત્યુનો અને મૃત્યુ લોકનો
અને અધિકાર મારા હાથમાં છે.
એનો અધિકાર મારા હાથમાં છે. હજુ આનાથી વધારે ક્લિયરલી અંગ્રેજી બાઇબલમાં એક શબ્દ છે જેનાથી તમને ખબર પડશે કે આ શું કર્યું ઈસુએ. હા.
And the ever living one, I died.
And the ever living one, I died. ઈસુ કહે છે, I died,
But see, I am alive forevermore,
but see, I am alive forevermore, and I have I have
and I have the keys of
The keys.
I have the keys.
The keys.
ચાવીઓ. ઈસુ કહે છે કે મારી પાસે ચાવીઓ છે. I have the keys of death and of Hades, મૃત્યુલોક.
of death and of Hades.
ઈસુ કહે છે કે હું નીચે ગયો, મેં પેલાને દબોચ્યો, એની પાસેથી ચાવી છીનવી અને ઈસુ કહે છે કે મૃત્યુ લોકની અને મૃત્યુની ચાવી મારા હાથમાં છે. ઈસુના હાથમાં ચાવીઓ છે અત્યારે. એટલે જો તમે પુનર્જન્મ પામ્યા છો, જો તમે ઈસુના લોહીમાં ઢંકાયેલા છો, જો તમારામાં ઈસુમાં શ્રદ્ધા છે અને આજે જો તમારું મૃત્યુ થાય છે, તો એ જ ક્ષણે તમે સીધા ઉપર છો.
ઈસુ પાસે.
હું નથી કહેતી, ઈસુ કહે છે કે મૃત્યુલોકની ચાવી તો મારી પાસે છે. માનો કે આ બાળક અત્યારે પેલા રૂમમાં કંઈક મેં મૂક્યું છે અને આ બાળક એ ત્યાં જાય તો એ વસ્તુ ત્યાં બધું ડિસ્ટર્બ કરે એવું છે. હું નથી ઈચ્છતી કે એ ત્યાં જાય. જો હું નથી ઈચ્છતી કે એ ત્યાં જાય તો હું શું કરીશ? એ રૂમને લોક મારી દઈશ અને ચાવી હું એને આપીશ?
Yeah. No.
ના, ચાવી હું મારી પાસે રાખીશ. ઈસુ કહે છે કે મૃત્યુની અને મૃત્યુલોકની ચાવી તો મારી પાસે છે. ઈસુને ધન્યવાદ, ઈસુનો આભાર કે કબરમાં જઈને એ ઈસુએ આ કામ કર્યું છે. આવા ઈસુના પ્રેમમાં ના પડાય તો શું થાય?
કે કેટલા પાપો આપણે કર્યા છે, છતાંય ઈસુ કહે છે કે એ બધા પાપો તો હું ક્યારેય યાદ નહીં કરું. ખાલી તું મારી પાસે આય, મારામાં શ્રદ્ધા રાખ અને મારા લોહીમાં ઢંકાઈ જા. સારી દુનિયામાં લોકોએ કેટલા પાપો કર્યા છે, યટ ઈસુ કહે છે કે એની ચાવી મારી પાસે છે મૃત્યુલોકની, અને મૃત્યુની ચાવી મારી પાસે છે. મેં તને લઈ લીધો છે, તું ખાલી મારા મારા મારામાં શ્રદ્ધા રાખ. આપણે કદી આપણા કર્મો પર મદાર નહીં રાખવાની. મેં આટલી પ્રાર્થના કરી, મેં આ કર્યું એટલે મને સ્વર્ગ મળશે? ના, ઈસુએ તો એ પાતાળમાં જઈને એ પેલાને હરાઈને ચાવી લઈ લીધી છે આપણા માટે. અને ઈસુ ક્રૂસ પર કહે છે, "It is finished." થઈ ગયું પૂરું. આપણું પુનરુત્થાન થઈ ગયું છે, આપણો ઉદ્ધાર થઈ ગયો છે, આપણે પ્રભુના બાળકો છે. કદી આપણે એ અંધકારમાં જવાના નથી.